નમસ્કાર દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ વિશેષ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. રાજકારણ વૈચારિક મહાયુદ્ધનું ક્ષેત્ર, સિદ્ધાંત, વિચારધારા, મહત્વાકાંક્ષાઓ, સમર્પણ, સેવાભાવ, કાર્યનિષ્ઠાથી વણાયેલું ક્ષેત્ર, જેમાં 360 ડિગ્રીનો બદલાવ એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. જી હા, ભારત દેશના 14મા વડાપ્રધાન, જેમના કાર્યોની કટિબદ્ધતા, નેતૃત્વની પ્રખરતા, નિર્ણયોની સ્પષ્ટતા, યોજનાઓની અમલવારી, પ્રજાલક્ષી દૂરંદેશિતા તેમને સૌથી અલગ કરે છે. દિવાલો પર પોસ્ટર લગાવવાથી લઈને સંઘના કર્મનિષ્ઠ કાર્યકર્તા, ગુજરાતના મુખ્યમંત્રી અને બાદમાં ભારત દેશના વડાપ્રધાન. રાજકારણની ઘણી લાંબી પરંતુ સફળ સફર કરનાર વડાપ્રધાન, જેમનો આજે જન્મદિવસ છે, જે માટે વડાપ્રધાનના રાજકીય કરિયર સાથે વ્યક્તિગત જીવનને પ્રસ્તુત કરતો આ કાર્યક્રમ.
ત્રણ શક્તિ એમની પાસે છે જેને કારણે એમનું પ્રભાવી વ્યક્તિત્વ ખીલું છે. એક છે યાદ શક્તિ. કોઈ પણને મળે એટલે એનું નામ યાદ રહે. કોઈ પણ ગામમાં જાય તો એ કાર્યકર્તાનું નામ જાહેર સભામાં બોલે, ત્યાંના પ્રતિષ્ઠા આગેવાનોના નામ બોલે, અથવા દુકાનનું કોઈક જાણીતી ફેમસની કોઈ આઈટમ હોય એનું નામ બોલે. અમરેલી જાય તો કલાપી, રમેશ પારેખથી માંડીને અનેક પ્રકારના નામો યાદ કરીને બોલે. એટલે એમની યાદ શક્તિ, જેને જે કામ આપ્યું હોય એને બીજે દિવસે ઉઘરાણી કરવા માટે ફોન એમનો આવે છે. તો એમની યાદ શક્તિ એમનું પ્રભાવી વ્યક્તિત્વનું મુખ્ય લક્ષણ છે. બીજું નિર્ણય શક્તિ, જે નિર્ણય કરે ને એ કરે છે. મને યાદ છે કે વિધાનસભાના ગૃહમાં એમણે જાહેરાત કરી કે જ્યોતિગ્રામ યોજના, દરેક ગામમાં 24 કલાકની વીજળી આપવાની એમણે યોજના જાહેર કરી. એ વખતે ઓપોઝિશન પાર્ટીમાં એ વખતે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહભાઈ એમને કહેવા માટે આવ્યા કે તમે નવા નવા છો, ઉતાવળ ન કરશો, હું એન્જિનિયર છું, આ યોજના ક્યારેય નહીં થઈ શકે, કેટલા સબસ્ટેશનો, કેટલા ફીડરો, કેટલા કેબલ, કેટલા પોલ જોશે તમને ખબર છે, મહેરબાની કરીને ઉતાવળ ન કરો. એમણે કહ્યું મેં કહ્યું છે એટલે તો હું કરીશ જ. અને આજે આપણને ખબર છે કે દેશમાં સૌ પ્રથમ રાજ્ય 24 કલાક વીજળી આપતું આ ગુજરાત બન્યું. નિર્ણય શક્તિ એમની એવી છે. ત્રીજું કાર્યશક્તિ, નો વેકેશન. ક્યારે વેકેશન લીધું નહીં હોય. મને યાદ છે કે 13 વર્ષ મુખ્યમંત્રી રહ્યા, એકવાર દાઢનો દુખાવો થયો હતો, અને એકવાર સ્વાઇન ફ્લૂ થયો હતો. સ્વાઇન ફ્લૂમાં પણ ઘરે એમણે ઓફિસ ચલાવી હતી, ક્યારેય એમણે રજા નથી લીધી. આજે પ્રધાનમંત્રી 11 વર્ષે ક્યારેય વેકેશન ગાળવા ક્યાંક ગયા એવું નથી સાંભળ્યું. હું પણ ઇન્ટરનેટ ઉપર અલગ અલગ દેશના પ્રેસિડેન્ટ, પીએમ હું જોઉં છું તો અનેક દિવસોની રજા લઈને ટાપુ ઉપર ફરવા માટે જતા હોય ફેમિલી સાથે. આ વ્યક્તિએ ક્યારેય રજા નથી લીધી, કારણ એની કાર્યશક્તિ એને માત્ર પ્રજા માનસમાં જે પડ્યું છે, પ્રજાના પ્રશ્નોને સોલ્વ કરવા અને પ્રજાને હિતવાળી, દેશ હિતવાળી કામગીરી કરવી એવું એટલું એનામાં જનૂન છે. તો એમની કાર્યશક્તિ એટલે યાદશક્તિ, નિર્ણય શક્તિ અને કાર્યશક્તિ, આ ત્રણને કારણે એમનું પ્રભાવી વ્યક્તિત્વ બન્યું છે. બીજું, એમના જીવનમાં ક્યારેય નિરાશા, હતાશા આવી જ નથી. હંમેશા એ તમે છે ને, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું નહીં લઉં, હું જાતે બળતું ફાનસ છું, આ એમના શબ્દો છે. તો એમને ક્યારેય નિરાશા નથી આવી. તમે ગુજરાતનો આમ ઇતિહાસ જુઓ કે 2001માં એ આવ્યા એ વખતે ભૂકંપ આવેલો કચ્છમાં અને ગુજરાત ભાંગી પડ્યું, ભાંગી પડ્યું એવો અપપ્રચાર વધુ પડતો થયો હતો. એના પછી ગોધરાકાંડ થયો તો ગુજરાત સળગી ગયું, સળગી ગયું અને બદનામ કરવા માટે એટલો અપપ્રચાર ગુજરાતનો થયો. અને એના પછી અતિવૃષ્ટિમાં ડૂબી ગયું, ડૂબી ગયું. હવે આ ત્રણેય પરિસ્થિતિ એટલે ગુજરાત ભાંગી ગયું, સળગી ગયું, ડૂબી ગયું, આ ત્રણેય પરિસ્થિતિમાંથી ગુજરાતને બેઠું કર્યું, ચાલતું નહીં દોડતું કર્યું. અને દેશમાં જે અલગ અલગ સેક્ટરમાં ગુજરાત પ્રથમ નંબર આવ્યો, રોજગારીમાં પ્રથમ, રોડ રસ્તામાં પ્રથમ, આવા અનેક શિક્ષણ ક્ષેત્રમાં જે રેશિયો હતો એમાં પ્રથમ, એ અનેક રીતે ગુજરાત પ્રથમ આવ્યું. આ એમનો એક શું જુસ્સો હતો.
દર્શક મિત્રો, ઇતિહાસને બદલી ઇતિહાસ રચવો, મર્યાદાઓને પણ મર્યાદિત કરવી, સ્વપ્નને સિદ્ધ કરવાનો શ્રેષ્ઠતમ ઉદાહરણ છે આપણા વડાપ્રધાન, જેમણે રાજકારણની પરિભાષાનો ધડમૂળથી બદલાવ કર્યો છે, જેમણે પોતાના 74 વર્ષના જીવનમાં મહત્તમ વર્ષ સામાજિક સેવામાં વ્યતીત કર્યો છે, જેઓ પોતાના રાજકીય કરિયરમાં એક પણ ઇલેક્શન હાર્યા નથી અને જીત પણ કેવી જીત, જેમાં પોતાની જ જીતનો રેકોર્ડ બ્રેક કરી એક નવો રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો છે. પરંતુ આ બધાથી વિશેષ છે જનતાનો પ્રેમ. જી હા, આજે દેશનો દરેક નાગરિક રાજકીય વિચારધારા પર વાત, વિરોધ અને મંતવ્ય આપતો થયો છે. આ દેન છે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની.
અને વડાપ્રધાન તરીકે પણ સફળ રહ્યા. એમની સફળતાના રહસ્યની અંદર જો એમનું એનાલિસિસ કરીએ તો સૌથી પહેલાં એ કે એમણે ભારતની રાજનીતિને 360 ડિગ્રી બદલી નાખી.
એ રીતે કે સૌથી પહેલાં તો એમણે જાતિવાદના બદલે રાષ્ટ્રવાદના મુદ્દા પર નેજા નીચે બધી જ જ્ઞાતિઓ અને જાતિઓને એકત્ર કરી. એ નંબર એક. સૌથી મોટી બીજી અગત્યની વાત એ છે કે એમણે પોતાના પરિવારને રાજકારણથી દૂર રાખ્યું. ત્રીજી એમની મહત્ત્વની વાત એ છે કે આપણે જો વડાપ્રધાન તરીકે જોઈએ તો એમણે દેશના અધિકારીઓને જવાબદેહી બનાવ્યા કે અધિકારીઓએ ને એક ટાર્ગેટ આપવામાં આવે, એ પ્રેઝન્ટેશન કરે અને પછી એમાં કેટલું કામ કર્યું છે એનો પણ હિસાબ લેવામાં આવે. આજ સુધીમાં આ કામ કોઈ કરતું નથી. અધિકારીઓને સમયસર એમણે ઓફિસમાં હાજર રહેવું પડે એ પ્રકારનું એમણે કામ કર્યું. ત્રીજી વાત એ છે કે એ અત્યાર સુધીના દેશના જેટલા વડાપ્રધાનો મળ્યા એ વડાપ્રધાનોમાં સૌથી વધારે કલાકો સુધી કામ કરનારા એ વડાપ્રધાન છે. થોડા વખત પહેલાં એ ગુજરાત આવ્યા હતા વડાપ્રધાન બનતા પહેલાં, અને રાજભવનમાં એ રોકાયા હતા અને પછી એમણે રાજ્યપાલશ્રીએ પણ પૂછ્યું કે તમે દિવસે આટલા બધા ફંક્શન એટેન્ડ કરો છો, તમે અત્યારે એક મિટિંગ 9 વાગે, બીજી મિટિંગ 9:30, 11 વાગે, 12 વાગે, 12:30, તો તમે નિંદ્રા ઊંઘ ક્યારે લો છો? ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એમને જવાબ આપ્યો હતો કે મારા માટે ઊંઘવું એ અગ્રતા નથી, ઊંઘવું એ કોઈપણ જાતની પ્રાયોરિટી નથી. અને આપણે જોઈએ છીએ કે એ સવારે જ્યારે પણ આખો દિવસમાં 10-10 મિટિંગો એટેન્ડ કરી પણ એમના ચહેરા પર જે તાજગી છે એઝ it is છે. આ તો એમના એક પાસાની વાત છે, એમના અનેક પાસાઓ છે. એમણે એક સફળ વડાપ્રધાન તરીકે જોવા હોય તો એમણે વડાપ્રધાન બન્યા પછી એક એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ તરીકે એમણે દેશમાં નોટબંધી જાહેર કરી, કાળા નાણાંને ડામવા માટેની કરી. ત્યાર પછી એમણે ઉજ્જવલા યોજના મારફતે કરોડો બહેનોને ધુમાડા જે ચૂલાનો નીકળતો હતો એની બળતરામાંથી એમણે દૂર કરી અને કરોડો બહેનોને એમણે ગેસ સિલિન્ડર આપ્યા. પછી પીએમ વીમા યોજના પણ એમણે કરી. ત્યારથી માંડીને એમણે એક અનેક પ્રકારની કિસાન સહાય યોજના પણ કરી. પીએમ આવાસ યોજના હેઠળ કરોડો લોકોને એમના ઘર પણ મળ્યા. આ તો એક જનરલ વાત છે, પરંતુ સૌથી મોટું અગત્યનું વાત એ છે કે એ ગુજરાતના છે અને ગુજરાતી તરીકે ગુજરાતના પનોતા પુત્ર રહ્યા છે. તો આજ સુધી જે પાર્ટીઓએ સરદાર વલ્લભભાઈ પટેલની ઉપેક્ષા કરી હતી એ સરદાર વલ્લભભાઈ પટેલનો કેવડિયા પાસે એક વિરાટ પ્રતિમા ઊભી કરી અને એક એમનું સન્માન કર્યું અને દુનિયાભરના પ્રવાસીઓને ગુજરાતમાં અને કેવડિયા સુધી લાવવાની યોજનામાં પણ એ સફળ રહ્યા અને આ રીતે એમણે સરદાર સાહેબનું પણ સન્માન કર્યું. બીજી અગત્યની વાત, એમણે દેશને નવું સંસદ ભવન આપ્યું.
રાજકારણમાં દરેક રાજકારણીની એક અલગ આગવી શૈલી હોય છે, જે કાર્યશૈલી તેમની ઓળખ બને છે. જો વડાપ્રધાનની કાર્યશૈલીની વાત કરીએ તો સૌથી પ્રથમ આવે છે તેમની સક્રિયતા. સામાન્ય રીતે રાજકારણમાં રાજકારણીઓ ઇલેક્શન મોડમાં જ એક્ટિવ થતા હોય છે, પરંતુ રાજકારણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક એવું નામ છે જે 24/7 એક્ટિવ મોડમાં જ હોય છે.
તેમની આ કાર્યશૈલીના કાયલ તો વિરોધ પક્ષના નેતાઓ પણ છે, જેઓ જાણે છે કે વિચારધારાઓનું યુદ્ધ એક તરફ, પરંતુ વ્યક્તિગત કૌશલ્યની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક રાજકારણી તરીકેના અનેક નવા માઇલસ્ટોન સેટ કર્યા છે.
નમસ્કાર, હું જય વસાવડા. આપણા યશસ્વી, ઓજસ્વી, તેજસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિન આવી રહ્યો છે અને મારી ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. મોદી સાહેબ પાસેથી શીખવા જેવી ઘણી બાબતો છે અને હું ઘણી વખત બોલ્યો પણ છું એમના વિશે, એમનો પ્રશંસક રહ્યો છું. અને ખાસ એક વાત મારે કહેવી છે કે એમની ઉંમરમાં ગમે તેટલો વધારો થાય, એ 74, 75, 76 કોઈ પણ ઉંમરે પહોંચે, પણ એ નિત્ય યુવા રહે છે. એમની સ્ફૂર્તિ અને તાજગીનું રહસ્ય એમની ડિસિપ્લિન ભરી લાઈફસ્ટાઈલમાં તો છે જ, પણ એની સાથે નવી વસ્તુઓને કેવી રીતે તરત જ સ્વીકારી લેવી, સમજી લેવી અને એને ઓળખી લેવી, માણી લેવી, એમાં પણ રહ્યું છે. તો નવામાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરતા રહે છે. અત્યારે આપણે જાણીએ છીએ કે સોશિયલ નેટવર્ક ઉપર પણ એ સુપરસ્ટારની જેમ કેટલા બધા યુવા પેઢીને, નવી પેઢીને આકર્ષિત કરે છે અને આ નવી વસ્તુ, નવી ટેકનોલોજી, નવી બાબતો, નવા વિચાર એ બધાને બહુ જ સરસ રીતે અપનાવી લે છે. ઘણી વખત તમે મન કી બાતના પ્રવચન સાંભળો કે એમના કોઈ ઇન્ટરવ્યૂ જુઓ તો ખ્યાલ આવી જાય કે કેટલી હદે અપડેટ રહે છે પોતે સતત આસપાસની ઘટનાઓથી અને નવી નવી વસ્તુઓથી. તો એ આપણે બધાએ કેળવવા જેવો ગુણ છે. આપણા ત્યાં કહેવાયું છે માઘના શિશુપાલ વધની અંદર કે ક્ષણે ક્ષણે નવ્યમ નવ્યમ. તો આ ક્ષણે ક્ષણે નવા નવાનો રસ લેવો એ નરેન્દ્ર મોદીની એક ખાસિયત છે, કુશળતા છે અને એ આપ બધામાં પણ આવે. આપણે બધા પણ એને કારણે નિત્ય યુવા રહીએ, નિત્ય તાજગીસભર રહીએ અને ઉંમરના કોઈ પણ થાક કે ભારને વર્તાવા દીધા વિના સતત રાષ્ટ્ર માટે, દેશ માટે, માનવતા માટે કલ્યાણકારી કાર્ય કરીએ.
સર્વપ્રથમ ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીને એમના જન્મદિવસની ખૂબ જ શુભેચ્છાઓ. વાત કરીએ ઇકોનોમિક રિફોર્મ્સ અને ઇકોનોમિક એજન્ડાની, તો છેલ્લા 30 વર્ષ, મીન્સ કે 1990sથી 2020, આ જે 30 વર્ષ છે એ ભારતના ઇકોનોમિક અને ભારતના જે આર્થિક હાલત છે એને સુધારવા માટે અને એના ઉપર જે કી રિફોર્મ્સ લેવાયા એ ઘણા મહત્વપૂર્ણ સાબિત થયા. ઇમ્પ્લિમેન્ટેશન ઘણું સ્ટ્રોંગ રહ્યું. છેલ્લા 10 વર્ષમાં જોઈએ તો ઘણા બધા કી રિફોર્મ્સ લેવાયા. એમાં GST, goods and service tax, જે સૌથી મહત્વનું પાર્ટ હતું. ઘણા ટાઈમથી ઇનડાયરેક્ટ ટેક્સના રિફોર્મ્સની ચર્ચા થઈ રહી હતી, એના માટે પોલિસીસ બની રહી હતી. હાલાકી ઇમ્પ્લિમેન્ટેશન એનું જીએસટીથી થયું. વન નેશન વન ટેક્સ તરફી આ એક મોટું પ્રયાણ હતું. એમાં કેટેગરીઝ છે, પરંતુ આ એક રિફોર્મ્સના હિસાબે એક સ્ટ્રક્ચર બન્યું, એક માળખું બન્યું, જેના હિસાબે એક જે રેશનલાઇઝેશન ઓફ ટેક્સેશન છે એ તરફી આપણે આગળ વધ્યા. ડિમોનેટાઇઝેશન થયું, નોટબંધી થઈ. આ ઇનિશિયલી થોડી તકલીફ પડી, પરંતુ લાંબા સમયના જે આર્થિક હાલત માટે અને સાથે આ એક મીન્સ કે સ્ટ્રક્ચર તૈયાર કરવા માટે આ એક ઘણું મહત્વનું જરૂરિયાત ભારતીય ઇકોનોમીની હતી, એ પણ ત્યાં જોવા મળી. ત્રીજું છે કે આપણી ઇકોનોમી છે એ સર્વિસ અને એગ્રીકલ્ચર ઉપર ફોકસ હતી. મેન્યુફેક્ચરિંગમાં ઇન્ડિયન ઇકોનોમીને ઘણું આગળ કરવાની જરૂર હતી. એ અંતર્ગત ગવર્મેન્ટે ત્રણ મેજર સ્ટેપ લીધા.
પહેલું હતું પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ. આના હિસાબે ઘણી બધી કંપનીઓ છે જે પ્રેરિત થઈ કે પ્રોડક્શન વધારી અને ગવર્મેન્ટ પાસેથી જે ઇન્સેન્ટિવ્સ છે લે, અને આ ઇન્સેન્ટિવ શરૂઆતમાં મળે તો કંપનીને એક મોટી રાહતની બાબત થાય, કારણ કે કંપની ઇનિશિયલી કેપેક્સ મોડમાં હોય છે, કેપિટલ એક્સપેન્ડિચર કરતી હોય છે, અને ત્યારે આ એક મહત્વપૂર્ણ રિફોર્મ સાબિત થયું. અને ઘણા બધા સેક્ટર્સ છે જે ઇન્ડિયામાં પીએલઆઈ અંતર્ગત અત્યારે ઘણું સ્ટ્રોંગ કરી રહ્યા છે. સેકન્ડ જે મહત્વનું ડિસિઝન હતું આત્મનિર્ભર ભારત. કોરોના પછી ડેફિનેટલી ભારતને આત્મનિર્ભરતાની જરૂર જણાય. ઘણા બધા સેક્ટર્સ છે જે ઇમ્પોર્ટ પર નિર્ભર હતા, ત્યાં ગવર્મેન્ટે ઘણા સ્ટેપ્સ લીધા, ઘણા મેઝર્સ લીધા અને જેના હિસાબે મેન્યુફેક્ચરિંગને બુસ્ટરની આ એક સેકન્ડ મુહિમ હતી. ત્રીજું મેક ઇન ઇન્ડિયા છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ભારતીય તો ખરી જ, પરંતુ જે ગ્લોબલ કંપનીઓ છે એને પણ ભારતમાં આવીને પોતાના પ્રોડક્શન પ્લાન્સ, પોતાની પ્રોડક્શન કેપેસિટી વધારવાનું ચાલુ કર્યું અને એના હિસાબે ભારતીય અર્થવ્યવસ્થાને અને એમ્પ્લોયમેન્ટને એક બુસ્ટર મળવાની સંભાવના વધી ગઈ. અને I think આ ઉપરાંત જરૂર હતી કે એક મીન્સ કે જનધન યોજના જેવી યોજનાની, જ્યાં બધાના બેંક એકાઉન્ટ હોય, જે ગવર્મેન્ટના રિફોર્મ્સ છે એ ડાયરેક્ટલી બેંક એકાઉન્ટ થ્રુ પબ્લિકને પાસ ઓન થાય. તો આના હિસાબે જનધન યોજનાથી આ એક ઘણી મોટી પોઝિટિવ બાબત સાબિત થઈ. અને છેલ્લું હતું insolvency bill. I think insolvency બિલના હિસાબે જે બેંકોના એનપીએ વધી રહ્યા હતા દિવસે ને દિવસે, એને એક ટેપ કરવામાં, એને ઘટાડવામાં આ બિલ ઘણું મહત્વનું સાબિત થયું અને ક્રેડિટર્સ માટે આ ઘણી, બેંકો માટે આ ઘણી એક રાહતની બાબત ઊભી થઈ. તો ઘણા બધા રિફોર્મ્સ છે જેમાં બજેટરી અને નોન બજેટરી રિફોર્મ્સ આ સરકારે લીધા છે.
કહેવાય છે કે કોઈ સમાજ કે રાષ્ટ્રના વિકાસ અંગે અનુમાન લગાવવું હોય તો તે સમાજની સ્ત્રીઓની સ્થિતિ જોઈ લેવી. આજે આપણા વિકાસમાં, આપણા દેશની સફળતાના દરેક ક્ષેત્રે સ્ત્રીઓના પરચમ લહેરાઈ રહ્યા છે. અવનવી યોજનાઓના માધ્યમે, અનેક નિર્ણયોના પરિણામે આજે દેશનું ગૌરવ બની છે આજની નારીઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓના આર્થિક ઉત્થાનની વાત, સ્ત્રી સશક્તિકરણની વાત, દીકરીઓના ભણતરની વાત સાથે મહિલાઓના અધિકારની વાતને નિષ્પક્ષ રીતે મૂકી છે. તેનું જ પરિણામ છે કે આજે રાજકારણમાં પણ મહિલાઓની સભ્યતામાં વધારો કર્યો છે. આ વડાપ્રધાનની ઓળખનું અન્ય એક પાસું છે કે દેશની અડધી વસ્તીના જીવનમાં સ્વતંત્રતાનો, આત્મનિર્ભરતાનો એક નવો સૂર્યોદય કર્યો છે.
લાસ્ટ 10 વર્ષમાં જે હું ઓબ્ઝર્વ કરું છું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આઈ સે લીડરશિપમાં, કે એક આખા શહેરમાં નહીં, આપણે ગુજરાતમાં જ નહીં પણ આખા ઇન્ડિયામાં એક આવો માહોલ બન્યો છે જ્યાં વિમેન એકચ્યુઅલી આ પોતાને જોવે છે કે they are major contributor in the growth of the country. For example, હું વાત કરું તો એજ્યુકેશનમાં આજે ક્લાસરૂમમાં ગર્લ્સ બોયઝ કરતાં વધારે હોય છે સંખ્યામાં.
ભણવામાં પણ બહુ સારી હોય છે. આપણે રેન્કની વાત કરીએ તો ગર્લ્સ વધારે સારા માર્ક્સ લાવે છે, સારું થોટ પ્રોસેસ એમનું આગળ એક ઓપન થોટ પ્રોસેસ જોડે આગળ વધે છે. પ્રોફેશનલ સ્ટડીઝમાં there are more number of women. આજે સીએ, ડૉક્ટર્સ, વકીલ આપણે જોઈએ તો એમાં છોકરીઓ બહુ આગળ છે અને પોતાનું એક મસ્ત, આપણે કહી શકાય કે પોતાનો થોટ પ્રોસેસ છે એ વ્યક્ત કરી શકે છે. હવે આપણે ઘણી લેડીઝ તમે જોશો કે જે થર્ટીઝમાં છે, ફોર્ટીઝમાં છે, જેને પહેલાં કશું કામ નહોતું કર્યું, પણ લાસ્ટ 5-6 વર્ષમાં, 7 વર્ષમાં બહાર આવ્યા છે અને પોતાના પેશનને પ્રોફેશન તરીકે બહાર as a business woman, as an entrepreneur તરીકે પોતાની આઈડેન્ટિટી સ્થાપિત કરી છે અને બ્રાન્ડ વેલ્યુ બનાવી છે. આજે મેન અને વિમેન એક સાથે કંધા ટુ કંધા મિલા I mean કરીને આપણે જોડે કામ કરે છે અને એમને એટલો જ રેસ્પેક્ટ મળે છે. અને લેડીઝ જે છે એ પોતાનું આઈડેન્ટિટી એક સ્ટ્રોંગ આઈડેન્ટિટી તરીકે સ્થાપિત થઈ છે. આજે મારે કોઈ જોડે વાત કરીએ તો હું વેરી ક્લિયરલી કહું છું કે આ મારી વિચાર છે અને હું મારો વિચાર બહુ સ્ટ્રોંગલી કહી શકું છું. અને આ જ વસ્તુ બસ એ જ છે કે ભાઈ, આવો જ માહોલ ચાલતો રહે આપણે આમ દેશમાં તો ઇન્ડિયાને સુપર પાવર તો ઇન્ડિયા બનશે જ બનશે, પણ સુપર પાવર કોની જોડે? 50% of the women population, જે એકચ્યુઅલી સાથે સાથે સુપર પાવરના બનવામાં, ગ્રોથમાં કોન્ટ્રીબ્યુશન કરશે. અને એમનો કોન્ટ્રીબ્યુશન, હું કહું છું, ભલે 50% હોય, પણ એમનો કોન્ટ્રીબ્યુશન વધારે હશે compare to everyone. So we on behalf of all those women જે પોતાની સેલ્ફ આઈડેન્ટિટી ક્રિએટ કરી છે અને જે પોતાનું એક્સપ્રેસ કરી શકે છે, એમના તરફથી આપણા માન્ય વડાપ્રધાનને હેપી બર્થડે અને જુગ જુગ જીઓ.
દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જો ડિસ્ક્રાઇબ કરવા હોય અને તે પણ જો એક જ શબ્દમાં, તો તે છે અવિશ્વસનીય, અકલ્પનીય. કાર્યો, નિર્ણયોને પરિપૂર્ણ કરવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સરપ્રાઇઝ ફેક્ટર એડ કરે છે તે સરપ્રાઇઝ ફેક્ટર રાજકારણના ઇતિહાસમાં ક્યારે ન તો જોવા મળ્યું છે, ન તો સાંભળવા. ઇતિહાસમાં ગૂંચવાયેલા અનેક મુદ્દાઓને સહજતાથી સોલ્વ કરવા સાથે અનેક નવા ઇતિહાસ અંકિત કરનાર છે આપણા લોકલાડીલા વડાપ્રધાન.
માનનીય વડા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, આપ 75મું વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છો. બહુ જ બહુ જ શુભકામનાઓ. આપ સતત આટલા વર્ષોથી દેશની સેવા કરી રહ્યા છો અને જનતાને પણ સેવા કરી રહ્યા છો. એ જ રીતે કરતા રહો એવી શુભકામનાઓ છે. આ આટલા વર્ષોમાં જાહેર જીવનમાં તમે કેટલા બધા કઠિન અઘરા નિર્ણયો લીધા છે, જેમ કે વર્ષોથી રોકાયેલું જીએસટીનું અમલ કરવાનો હોય કે કાશ્મીરમાંથી સંવિધાનમાંથી કાશ્મીર માટે જે ધારા 370 છે એને કાઢવાનું હોય કે કે જીએસટીને લાગુ કરવાનું હોય અથવા તો નોટબંધી, જેને કોઈને ખબર ન હતી, નોટબંધી કરવાનું હોય, આ બધા નિર્ણયો તમે એકદમ તરત જ દેશના હિતમાં તરત જ લીધા છો. કઠોર નિર્ણયો છે. ક્યારેક લોકોને થોડીક પ્રોબ્લેમ્સ થાય શરૂઆતમાં, પણ દેશના લોંગ ટર્મ હિત માટે આ નિર્ણયો બહુ જ અગત્યનું છે અને આપ લીધા છો. એ જ રીતે તમે નિર્ણયો લેતા રહો. પ્રભુ તમને શક્તિ આપે કે આવા જો એ કઠિન હોય તો પણ જો દેશના હિતમાં હોય તો તમે લેતા રહો, એ શક્તિ તમને આપે, પ્રભુ આપે એવી શુભકામનાઓ.